બોટાદ જિલ્લામાં ગીંતાંજલિ સ્કૂલ દ્વારા 10 કિલોમીટર લાંબી ભવ્ય અક્ષર કળશ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં બોટાદની કુલ 15,000 શાળાના બાળકો અને શિક્ષકો અલગ અલગ વેશભૂષામાં જોડાયા હતા. કળશ યાત્રામાં 30 ઘોડા, 3 બગીઓ સહિતનો કાફલો શહેરના મુખ્ય માર્ગોમાંથી પસાર થતા આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
22 જાન્યુઆરી રામ જન્મભૂમિના નિર્માણ નિમિત્તે આજે ગીતાંજલિ ગ્રુપ ઓફ સ્કૂલની સ્કૂલો દ્વારા ભવ્યાતિ ભવ્ય રેલી બોટાદના આંગણે ઉજવવામાં આવી રહી છે. એના અનુસંધાને આજે 60 જેટલા ઘોડા, 10-12 ડીજે, 3-4 બગીઓ અને 10 કિલોમીટર જેટલી લાંબી રેલીમાં 15,000 જેટલા અમારી સ્કૂલના બાળકો અને વાલી વિદ્યાર્થી મિત્રોને બોટાદ ગ્રામના ગ્રામજનો જોડાયા છે.